કેમ છો મિત્રો?
અમે અમારું કામ કરીએ છીએ.
અમારા બીજા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બાલાસિનોર નજીક ગજાપજીના મુવાડા ગામની સીમમાં આવેલું આ જુઝેરા માતાજીનું મંદિર, આજે તમને તે મંદિરના દર્શન કરાવીશું.
બોલો, તમારું કામ ચાલુ રાખો, કોમ ચાલુ રાખો, બરોબર.
તે પહેલાં આ સાઈડે જે દુકાનો છે નારિયેલ પ્રસાદની, તે પણ તમે જોઈ શકો છો. આપણે અત્યારે ઉપર ચડી રહ્યા છીએ અને વિડીયોમાં તમને આ પહેલાં મંદિર હતું, જે સાઈડે અત્યારે બીજું પણ નવું બનાવવામાં આવે છે, તો મંદિરનું કામ પણ ચાલુ જ છે. બીજા જૂના વિડીયોમાં બ્લોકમાં મંદિરના આપણે દર્શન કરાવીએ છીએ, પણ જે મંદિર જૂનું હતું ને અત્યારે ખૂબ સરસ અને સારી રીતે જે કામ પણ ચાલુ છે, જે તમે જોઈ શકો છો. આ જે તળાવ આવેલું છે અને પાણીની તમને વહેતી દેખાય છે. શ્રદ્ધાળુઓ પણ પોતાની માનતાઓ લઈ અને અહીંયા શ્રદ્ધાઓ લઈને પોતે આવે છે. આમાં રવિવાર અને મંગળવારે પબ્લિક જાજુ હોય છે, જે શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ લઈ અને આવે છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારો વિડીયો જોવો ગમે તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં માનતા હોય તો જય માતાજી જરૂરથી લખી દેજો. જોઈ શકો છો અત્યારે મંદિરનું કામ ખૂબ સરસ અને સારી રીતે, અને આ તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓ પણ છે. જેમાં આ રીતના અંદરથી બધું કામ અત્યારે ચાલુ જ છે મંદિરનું. આપણે પણ દર્શન કરી લઈએ આજે. તો આપણે દર્શન કરી ચૂક્યા છીએ. હવે બીજી સાઈડ છે, આ તમને બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો તમે જે ચૂંદડીઓ અને શ્રદ્ધાળુઓ કઈ રીતના છે. તો અમારો વિડીયો જરૂરથી લાઈક કરી દેજો અને વિડીયોને આગળ શેર જરૂરથી કરી દેજો. જો જોઈ શકો છો તમે, વિડીયો ગમે તો શેર આગળ જરૂરથી કરી દેજો. આ રીતના મંદિર છે અને હજુ કામ ઘણું બાકી છે. નવી માતાજીની કૃપાથી, અસીમ કૃપાથી જે મંદિરનું કામ અત્યારે ઘણા કરે છે અને બાકી છે, જે થઈ જશે આવનારા સમયમાં. કલર કામ પણ બાકી છે મંદિરનું. જોઈ શકો છો તમે આ લોકેશન છે અને અહીંયા પબ્લિક રવિવારના દિવસે બહુ જ ખૂબ જ ઝાઝી પબ્લિક હોય છે. જોઈ શકો છો માતાજીની મંદિરની ધજા પણ ફરકે છે. તો વિડીયોને.